જય શ્રી કૃષ્ણ. એક હતો ચકો, એક હતી ચકી. ગયા તળાવની પારે પાણી પીવા, પાણી પીને દાણા ખાવા ગયા. ત્યાં કોઈક એક બાઈ આવી, ધોકો માર્યો, ચકલી મરી ગઈ. ચકો તો ઉડીને આવ્યો ઘરે, મારી ચકી મરી ગઈ, હવે એનો વેર લેવો જોઈએ એમ વિચારીને તળાવને કાંઠે ગયો. બે દેડકા પકડ્યા એને. બે દેડકા પકડ્યા અને ઘરે લાવ્યા. કોકના ખેતરમાં ગયો, બે ચાર હાથીકા લઈ આવ્યા, એની ગાડો બનાવ્યો. ગાડો બનાવીને જોતો રહ્યો. તળાવની પારે થયા રવાના. રવાના થયા તો હાલો હાલતા રસ્તામાં એક સાણનો પોદરો મળ્યો. પોદરાને વાચા ફૂટી, બોલ્યો, ચકારાણા ચકારાણા ક્યાં હાલ્યા? તો કે ચકી મરાણી, ચકો વેર લેવા જાય, તમે હાલો ભેગા, બેસી જાઓ ગાડામાં. દેડકા જોડેલા હતા. ચકોને બેઠો હતો ને એ પોદરા ભેગો લીધો. વળી ચકો દેડકા લઈને થયો રવાના. આગળ જતા જતા વચ્ચામાં એક લાલિયો ધોકો મળ્યો. ધોકે પૂછા કરી, ચકારાણા ચકારાણા ક્યાં ચાલ્યા? તો ચક્કી મરાણી, ચકો વેર લેવા જાતો, હાલો ભેગા. હાલો, ધોકો ગાડામાં બેસી ગયો. હવે ગાડો જોતરીને ત્યાં રવાના. આગળ હાલતા હાલતા કબૂતર આવ્યો. કબૂતર આવ્યો, એને પૂછા કરી, ચકારાણા ચકારાણા ક્યાં હાલ્યા? ચક્કી મરાણી, ચકો વેર લેવા જાતો, તમે હાલો ભેગા. હાલો. ચકો ને ચક્કી આગળ હાલ્યા. વળી ગાડો જોતરીને આગળ હાલ્યા. ત્યાં આગળ જતા વીસી મળ્યો. વીસીએ પૂછા કરી, ચકારાણા ચકારાણા ક્યાં હાલ્યા? તો ચક્કી મરાણી, ચકો વેર લેવા જતા, તમે હાલો ભેગા. વીસી બેઠું. સાણનો પોદરો, લાલિયો ધોકો, કબૂતર, વીસી થયા ભેગા. આયા, આને જોયો તો એ બાઈમાં એ અત્યારે હાજર નથી, અત્યારે એ હુતી હશે, હાલો ઘરમાં બધાને ગોઠવાઈ જાય. શું કરશો એ કે? તો કબૂતરને કીધો, તારે આગમણમાં બેસવાનું, એ આવે ને એટલે ફડફડ કરીને ઉડવાનું. તો ભલે, એટલે એની આંખમાં કે હેલ એ ઉડશે. વીસીને કીધું, તું દીવો કરે ને હું આ દીવો કરવા જાય, નખ મારજે કે. ભલે. સાણના પોદરાને કીધું, તારે દરવાજા આગળ બેસજે, જેવો પગ દે એટલે લપટી જાય. લાલિયા ધોકાને કે તું નેમાં દે, જેવો લપટે માં દેવા મળી જાય, મરી જાય. ભલે. બધા નક્કી કર્યો એકબીજાની વાત. આયા ઘરે. ઘરે આવીને જોયો તો વીસીને કીધું બેસી જા. વીસી બેસી ગયો દીવો કરે હું. કબૂતર બેસી ગયો આગમણમાં.
ધોકો પેડી ગયો નેવે માથે અને સાણનો પોદરો બેઠો ઉમરા આગળ. સવાર વહેલી ઉઠી ઉઠે ભાઈ, ઉઠીને જો દીવો કરવા ગઈ ત્યાં વીસી કેર્યો. ઓય ઓય મા કરતી ગઈ બરતો કરવા. હવે લે હું બરતો કર, અહીંયા તો વીસી કાંક કેર્યો. જેવો બરતો કરવા ચૂલા ગઈ ત્યાં કબૂતર ફરફર કરતો ઉડ્યો રે, રાખ ઉડી આંખ, રાખ ઉડી વરી ભાગી બહાર. જે બહાર ભાગવા ગઈ દરવાજા આગળ છાણના પોદરા કીધું પગ એ જામ લપટી લપટી ત્યાં લાલી ધોકો માથે અને દેવા ચકાએ ચકી એનું બાઈ મારી નાખી. ચકે ચકીનું વેર લીધો અને આ બધાને આભાર માની બધાને વિદાય કરી, ખાધો પીધો મોજ.